ન્યૂઝ ફોર કાઠિયાવાડમાં આપનું સ્વાગત છે હું શીલા મહેતા ખુશબુ આઈસ્ક્રીમે અમદાવાદમાં નવા સ્ટોર અને રેસ્ટોરન્ટ શરૂ કરીને પોતાની કામગીરીનું વિસ્તરણ કર્યું રાજકોટની એક પ્રિય અને વખણાયેલી બ્રાન્ડ ખુશ્બુ આઈસ્ક્રીમ અમદાવાદમાં તેના વિસ્તરણની જાહેરાત કરવા માટે ઉત્સાહિત છે કંપની વાઇબ્રન્ટ શહેરમાં તેનો પ્રથમ સ્ટોર અને રેસ્ટોરન્ટ કુડોજ ખોલશે ખુશ્બુ આઈસ્ક્રીમનો આ નવો સ્ટોર અમદાવાદમાં વિજય ક્રોસ રોડ ખાતે આવેલ છે તે તમામ આઈસ્ક્રીમ પ્રેમીઓ માટે આનંદદાયક અનુભવનું વચન આપતા ક્લાસિક ફેવરેટથી લઈને ઇનોવેટિવ ક્રિએશન સુધીના ફ્લેવર્સની વિશાળ શ્રેણી ઓફર કરશે ખુશબુ કુલ પ્રોડક્ટ લિમિટેડના ડિરેક્ટર અને કુડોજના સ્થાપક શ્રી હર્ષ પોકિયાએ તેમનો ઉત્સાહ વ્યક્ત કરતાં જણાવ્યું હતું કે અમે અમદાવાદમાં અમારો સિગ્નેચર આઇસક્રીમ એક્સપિરિયન્સ લાવવા માટે રોમાંચિત છીએ અમારું મિશન દરેક સ્કૂપ સાથે આનંદ ફેલાવવાનો છે અને અમે શહેરના ડાયનેમિક ફૂડ સીનનો ભાગ બનવા આતુર છીએ આ નવા સ્થાન પર ગ્રાહકો હાઈ ક્વોલિટી ઇન્ગ્રીશનથી બનેલી અનોખી સ્વાદ અને ફ્રેન્ડલી અને વેલકમિંગ એન્ટોમિસ્ફિયર અને આકર્ષક ઓફર્સ અને પ્રમોશનની આશા રાખી શકે છે ખુશબુ આઈસ્ક્રીમ એ રાજકોટ અને તેની આસપાસના વિસ્તારમાં સ્વાદિષ્ટ આઈસ્ક્રીમના ઉત્પાદનમાં તાકાતથી શક્તિમાં વધારો કરવા અને તેના ડીલરોના વધતા નેટવર્ક સાથે સમગ્ર ગુજરાતમાં તેની ક્ષિતિજો ફેલાવવામાં જાણીતું નામ છે તેના સ્થાપકની ભવિષ્યવાદી દ્રષ્ટિ અને પ્રામાણિકતા ગુણવત્તા સખત મહેનત નવા પડકારોનો સામનો કરવાની શાશ્વત સંબંધી બનાવવાના મુખ્ય મૂલ્યોએ ખુશ્બુને આઈસ્ક્રીમ સ્પ્રેક્ટમમાં એક ઉભરતું નામ બનાવ્યું છે કુડોસ ઇટેરીનું જે ન્યૂ સ્ટોર ઓપન થવા જઈ રહ્યું છે એનું માર્કેટિંગ અને પ્રમોશનનું આયોજન ધ વેડ વર્લ્ડ દ્વારા કરવામાં આવ્યું છે ખુશ્બુ આઈસ્ક્રીમની શરૂઆત બે હજાર આઠમાં થઈ હતી શરૂઆતમાં માત્ર એક કુલ્ફીથી અમે શરૂઆત કરેલી હતી એક બકડિયામાંથી અમે આઈસ્ક્રીમ બનાવવાનું ચાલુ કરેલું હતું આજે અમારી કેપેસિટી એક લાખ લીટરની છે પર ડેની તો આ અમારી અઢાર વર્ષની જર્નીની અંદર અમારી મહેનત કસ્ટમરના પ્રેમ અને આપ સૌનો સપોર્ટથી આજે કંપની સો કરોડના ટર્નઓવરની નજીક પહોંચવા જઈ રહી છે તો અત્યારે કંપનીને વધુ જમ્પ લેવો છે એના માટે કંપની દરેક સિટીની અંદર ઓપન ઓપન કરે છે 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 સાથે સાથે ખુશ્બુના મિની પાર્લર પણ રહી તો અમારા માટે ખૂબ ગર્વની વાત કે આ અત્યારે અમે પાંચ રૂપિયા થી લઈ અને સાતસો રૂપિયા પ્રોડક્ટ બનાવી રહ્યા છીએ અમારી પ્રોડક્ટની વિશેષતા એ છે કે કસ્ટમરનો પ્રેમ એટલા માટે જ મળે છે કે આપણે ક્વૉલિટી બનાવતા હોઈએ છીએ બીજું કે અમારા કસ્ટમરને સર્વિસ મેઇન સર્વિસ હોય છે તો સર્વિસ અમે અત્યારે અમારી જે સર્વિસ છે ને આજે મેં પહેલાં વાત કરી એમ કે સૌથી ફાસ્ટ સર્વિસ છે અમારી તો સર્વિસ અને ક્વોલિટી એ અમારો મેઇન એથિક્સ છે ફ્લેવર્સ આજે અમે લગભગ એકસો બોતેર પ્રોડક્ટ બનાવીએ છીએ એમાં લગભગ તમે સમજો ને કે સાઠથી પાસાઠ અલગ અલગ પ્રકારની ફ્લેવરના અલગ અલગ આઇસક્રીમ બનાવીએ છીએ અમે પાંચ રૂપિયાથી ચાલુ થાય છે અને સાતસો રૂપિયા સુધી બનાવી રહ્યા છીએ અત્યારે તો અલગ અલગ પ્રકારના કસ્ટમરો કે લો બજેટના કસ્ટમરો કે પ્રોડક્ટ પ્રીમિયમ પ્રોડક્ટ ખાવાવાળા કસ્ટમરો બધાને અમે પ્રોડક્ટ આપી શકીએ એટલા માટે દરેક પ્રકારની અલગ અલગ કેટેગરીમાં અમે અલગ અલગ પ્રકારની પ્રોડક્ટ બનાવી રહ્યા છીએ ફ્યુચર ફ્યુચરમાં અમારું વિઝન છે બે હજાર સાડત્રીસમાં કે હિન્દુસ્તાનની ટોપ ફાઈવ કંપનીમાં પહોંચવું એના માટે કંપની સતત સતત મહેનત તો કરી રહી છે પણ સાથે સાથે કસ્ટમરને કેમ જીતી શકાય કસ્ટમર આપણા ક્યારે કાયમી બની શકે એના માટે ક્વોલિટી અને સર્વિસ ઉપર કામ કરે અત્યારે અમે રાજકોટ અમદાવાદ વડોદરા અને સુરત એ ચાર સિટીમાં અમારી પ્રાયોરિટી છે ત્યારબાદ દરેક પ્રકારના નાના નાના ટાઉન ત્યાં પણ અમારો કન્સેપ્ટ છે કે ત્યાં પણ અહીંયા

બધી બધા સ્ટેટના લોકો અમદાવાદમાં રહે છે ગુજરાતમાં એક એવું જે અમદાવાદ છે કે જ્યાં બધી બધા સ્ટેટના લોકો ત્યાં અમદાવાદમાં રહે છે તો અમને ટોટલી એક જ આઉટલેટ ઉપરથી બધા સ્ટેટ માટેનો ડેટા મળી જાય તેના માટે પહેલું અમે અમદાવાદનું ફાઇનલ કરેલું ખુશબુ આઈસ્ક્રીમ નું વેરાયટી અને કેટલા પ્રકારના આઈસ્ક્રીમ અવેલેબલ છે અમે અત્યારે ડેઝર્ટ બ્રાન્ડ એક રાખી છે કુડોઝ એક ડેઝર્ટ બ્રાન્ડ ઉપર લઈ ગયા છે જેમાં અમે આઈસ્ક્રીમ તેમાં જીલેટો અને રેગ્યુલર બે આઈસ્ક્રીમ છે ટિકસેક છે ટિકસેકમાં અમે એક નવું એ કરેલું છે એક બધી વસ્તુમાં એક એક વસ્તુ નવું કરેલું છે સ્કૂપમાં તો અમે આર્ટિશન આઈસ્ક્રીમ લોન્ચ કરેલું છે ટિકસેકમાં અમે એક બાર બારફેટના પ્રીમિયમ મિલ્કમાંથી અમે ઠીક સેક બનાવીએ છીએ જે લગભગ અમદાવાદમાં કોઈ બનાવતું નથી તો ઠીક સેકમાં અમે નવું કરેલું છે ડેઝર્ટમાં પેન બબલ વોપલ બોબાટી જે વધારે પ્રોડક્ટ એડ કરેલી છે કોફી પણ અમે એડ કરેલી છે કસ્ટમરમાં મેઈન તમે વાત તો મેં હમણાં જ વાત કે અમે સ્ટાર્ટ કરીએ પણ અમે એવી પ્રોડક્ટ પણ રાખેલી છે જે પ્રીમિયમ પ્રોડક્ટ ગણાતી હોય અને જે સાઠ રૂપિયા થી એકસો વીસ પ્રોડક્ટ હોય તો બધા કસ્ટમર બધા લેવલ ના કસ્ટમર અમારા આઉટલેટમાં આવી શકે એવું અમે કામ કરેલું છે